લાલકોટ સામે સામે આવેલ સ્મારકમાં તિરાડો તંત્રની બેદરકારી કોંગ્રેસના નારાજગી પત્ર વડોદરા શહેરના તંત્રને સત્તાધીશો ઐતિહાસિક ઇમારતો તથા મહાપુરુષો ક્રાંતિ વીરોની પ્રતિમાઓની જાળવણી કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે શહેરના લાલકોટ સામે આવેલ શહીદ ભગતસિંહ સ્મારકમાં તિરાડો પડતા લોકોમાં ચિંતા વ્યાપી છે દેશના ક્રાંતિવીરના સ્મારક સાથે આટલું બેદરકાર વલણતંત્ર માટે કલંક સમાન છે કોંગ્રેસના કાઉન્સિલર બાળુભાઈ સુરવેએ આ મુદ્દે તીવ્ર રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સ્મારકની હાલની નાજુક પરિસ્થિતિમાં માત્ર તંત્રની બેદરકારીનો પુરાવો છે સ્મારકના રંગમાં થયેલા ફેરફારો અને તિરાડોની સ્થિતિને લઈ તેમણે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી તાત્કાલિક સમારકામની માગણી કરી છે બાળુભાઈ સુરવેએ ચેતવણી ઉચારી હતી કે જો વહેલી તકે સ્મારકનું સમારકામ નહીં થાય તો ગાંધી માર્ગ પર કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવશે સાથે જ આજે યોજાનારી સભામાં પણ આ મુદ્દે રજૂઆતો કરવામાં આવશે ગાંધીવીર શહીદ ભગતસિંહની જે પ્રતિમા છે એ સર્કલ પર આપણે ઉભા છે ને એ પ્રતિમાની નીચે ચારે બાજુ મોટી મોટી તિરાડો પડી ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગમે ત્યારે પડી જાય ઉપર જે પ્રતિમા છે એ પ્રતિમાનો કલર એ પણ આખો ગ્રીન કલર જેવો થઈ ગયો છે એટલે કલર કરવાની બી જરૂર છે આજે ને જેવું અમે અહીંથી જતા હતા અમારું ધ્યાન ગયું એટલે તરત કમિશનર સાહેબ ને પત્ર બી લખ્યા છે આપનો સંપર્ક કરીને અમને છે તમે પર અને કમિશનર શ્રી ને પત્ર લખ્યો છે આજે સામાન્ય સભા છે સામાન્ય સભામાં ભી રજૂઆત કરીશું થોડા દિવસ આગળ માંડવી ના ગેટ ની પણ આપે જોયું હશે કેટલા લોકોએ વડોદરા શહેરના લોકોએ રજૂઆતો કરી પણ આજ દિન સુધી એક કામ બી ભીમ આખા પડી ગયા છે પડવાની તૈયારી છે તો પણ રિપેર કરવામાં નથી આવતું જ્યારે વડોદરા શહેરમાં ઐતિહાસિક ઇમારતો હોય બિલ્ડિંગો હોય એને ખરેખર તમામની જવાબદારી કોર્પોરેશનની પાલિકાની હોય પણ આ પાલિકા દ્વારા િતર બીજા બીજા કામોમાં ભ્રષ્ટાચાર કરવામાં એમને વધારે ઇન્ટરેસ્ટ ને આવા જે કે ક્રાંતિવી સહીત ભગતસિંહ જેવો હોય માંડવી જેવા ઐતિહાસિક હોય સરસહેજીરાગ આઇકવાડના સમયમાં જે બંધાયેલું હતું એને રિપેર કરવાના બદલે બીજા બીજા કામો કરે છે ખરેખર આવી જે મોટી મોટી તિરાડો પડી ગઈ છે એને વહેલી તકે રિપેર કરવામાં આવે એવી અમારી છે